હર હર મહાદેવ મિત્રો, તો આજે અમારે જો જય અંબે ગરબી મંડળ શોખ છે, અહીંયા અગિયારસ છે અને હવન ને એવું બધું છે. તો અમારા બાળકો તો આ બધું આપણે સાફસૂફ કરે છે અને મંડપ સર્વિસ ને બધું વિકે છે અને આ શણગાર બધો હતો એ બધો આપણે ભેગો કરીને સરસ મજાનો ગોઠવીને મેકી દઈશું. તો ચાલો, આપણે માતાજીનો હવન છે આજ, અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. કલોરાણા અમારે ગામ છે, એમાં જો આ એક બાપા સીતારામની મઢુલી છે, બાજુમાં શરમાળા દાદાનું મંદિર છે. અહીંયા આપણે જય અંબે ગરબી ચોક છે. તમારે બધા નાની નાની બાળાઓ આપણે જો નવદી ગરબા ફેરવે ગામમાં, એ ગરબા બધા શરમાળા દાદાના ચોકમાં મેકે છે. અને મિત્રો, આપણે એક ફોનમાં પણ જોયું તો બધા સ્ટેટસ મેક્યું હતું અને સરસ મજાનું આ બાળકો અમારે એક સેવાનું કામ કરે છે. આપણે જે ગરબાને એવું હતું ને એમના પક્ષી માટે માળા બનાવે છે. જો મારે મહાદેવ સેવા ગ્રુપ, જો આપણે વિજય, વિવેક અને સાર્થિક અને નયન ચારેય પણ સરસ મજાના આપણે સકલાના માળા બનાવ્યા છે. જો ખેડૂતને મહેનત કરી કરીને આવા માળા બનાવે છે પક્ષી માટે. તો આપણે સાર્થિકભાઈ, તમે આ ગરબાની મહેનત આ કરી આ પક્ષીઓ માટે, તો તમે કઈ રીતે સેવા કરી છે?
આ છોકરા ગરબા ફોડી નાખે છે એટલે માળા બનાવી પક્ષીની સેવા કરવી.
અમારા સાર્થિકભાઈ હતા છે, જો તો સરસ મજાની આ સેવાનું કામ કરે છે. અને અમારે મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા તરફથી આ બાળકો સેવા કરે છે અને પક્ષી માટે પણ બહુ સારી સેવા કરે છે. અમારી ચેનલ છે યુટ્યુબમાં Ramesh Shekh official અથવા મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા. તમારા બાળકો પણ મહેનત કરી અને આમાં જો પક્ષીઓ સરસ મજાનો માળો બનાવે અને એ રીતે આપણે પક્ષીઓ રહે કે. તમારે જો આ નયન અને સાર્થિક બે ભાઈઓ હતા અને એમના અમારે સેવાવાળા નાના નાના બાળકો હતા, તો આ ગરબો હતો એમનો માળો બનાવ્યો છે પક્ષી માટે. તો સકલાઓની અમે ઘણી બધી સેવા તો કરી છે મિત્રો. અમારી પાસે માળા છે સન્માકોને એવા પણ બાંધ્યું છે. ઘણી જગ્યાએ મારા વિડીયો આવ્યા છે. તો આ બાળકો પણ એક સેવાનું એવું કામ કરે છે. તો અમારી ચેનલ તમે આગળ રોજે રોજ જોતા રહ્યો, પૂરેપૂરો વિડીયો. અમારી ચેનલ આગળ વધે અને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરતા રહો. તો આ બાળકોને પણ ધન્યવાદ દો અને અમારા અમારા બાળકો જો આટલી આટલી મહેનત કરીને આપણે શર્મા દાદાના મંદિરે ગરબાની તો આ માળા બનાવી ગયા. એમાં સુભાષ, નયન અને આપણે આ સાર્થિક અને જિજ્ઞેશ ને આપણે એમના શું છે ઉમેશભાઈ. આ કેરોની મિત્રો 1.5 કલાકથી મહેનત કરે છે આ સકલાના માળા બનાવવા માટે. ગરબા હતા એમની મહેનત કરે છે. મારી ઘરે પણ દેવા આવ્યા છે. જય અંબે ગરબી મંડળ. આપણે જો હવે આજે હવન છે તો ગરબીમાંની અંદર આપણે મેક્યા છે. અમારે તો આ જય અંબે ગરબી મંડળના અમારે આ ભાઈઓ છે, બધા સેવા નવે નવદી રાતદી કરે છે અને નાની નાની બાળકો ગરબે રમે છે. અત્યારે જો આ બધું કપડાં ને એવું સકેલીને આપણે આ પેટીમાં મેકી દેશે. હવે આ એક વર્ષથી પછી કાઢવાનું. તો આ બધા અમારે ભાઈઓ સપીને એક મિત્ર મંડળ છે અહીંયા જય અંબે ગરબી મંડળ, અને નાની નાની બાળકો ગરબે રમે છે. અમારે અક્ષયભાઈ જો શાહભાઈ ઝાપડિયા, એમને પણ ઘણી બધી સેવા છે. આ પાણી પી લીધા છે આપણે. ચા પાણી પીને જો અમારા માતાજીનો પ્રસાદ ને એવું બધું આપણે ચાલુ કરી દીધું છે અને આ બનાવવાનું ડાળ ને મણીદો ને એવું. અહીંયા હવન થાય પછી નાના નાના બાળકો અને બધા મોટા ને બધા આપણે સુરમું બનાવે અને મગની દાળ બનાવે, તો પ્રસાદી બનાવે છે અમારે જો આ વિશાલભાઈ ને રમેશભાઈ ને બધી આપણે આ પ્રસાદીની તૈયારી કરે છે અને આ બધું વ્યવસ્થિત બનાવી નાખ્યું છે. આમાં દાળ મૂકી છે, માતાજીની પ્રસાદી છે બનાવે છે. અને અમારા આ નાની નાની બાળાઓ નવદી ગરબે રમે ને હવે પણ આ જો બધું સરસ મજાનું કામ કરીને આ બધા લોટના જે બનાવેલા રહે એ નાની નાની બાળાઓ આપણે ગરબી જે છોકરીઓ રમે એમને બનાવી છે પ્રસાદી માટે. પછી અહીંયા આપણે તળી અને વ્યવસ્થિત એનો ભૂકો કરીને સુરમું બનાવે છે અને આમાં પણ મગની દાળ બનાવે છે. આપણે જો અહીંયા માતાજીની પ્રસાદીની એવું બધું તૈયારી કરે છે. હવે આપણે ચોકમાં જઈએ અને માતાજીની હવનની તૈયારી કરે છે, તો ચાલો આપણે માતાજીનું હવન થાય છે આપણા વિડીયામાં કન્ટિન્યુ તમે બનાવી રહ્યો. ત્યારે આપણે ગરબીમાનું મંદિર છે અહીંયા અને જો હવનની બધી આપણે તૈયારી કરી છે. માતાજીની હવન છે, અગિયારસનું હવન છે, તો બધા હવા ગામમાંથી આવે અમારા ચોકમાં હવન થાય માતાજીનો. માતાજીનું મંદિર છે, અંબેમાની ગરબી બનાવી છે. જો અસર આપણે આ પટારીથી મટીને બનાવી છે. અમારા વિજય અને સાર્થિક ભાઈ આપણે હવનની બધી તૈયારી કરી છે આપણે. તો અહીંયા અંદર અત્યારે બધું મેકી દીધું છે માતાજીની ગરબીની અંદર આપણે રૂમમાં, અને તો બધા ભુવાને એવું બધું આવશે એટલે બારે આપણે માતાજીના શોકમાં અહીંયા હવન થશે.
આપણે હવન ને એવું અહીં થઈ ગયું છે, માતાજીના ગરબી છે અને શોખમાં. તો હવે આપણે બાળકો પ્રસાદી લેવા જાય છે, તો ચાલો આપણે ના જઈએ. આજે અમારા માતાજીનો હવન થઈ ગયો છે અને નવરાત્રી પણ આપણે પૂરી થઈ ગઈ છે. તો ચાલો, આપણે ઘણો બધો આજે વિડીયો બની ગયો છે, તો કાલે ફરી મળીશું આપણે વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.